Surat મહાનગરપાલિકા કચેરી ખાતે યુનિયનો દ્વારા ધરણા પ્રદર્શન. મહાનગરપાલિકાના કાર્યરત યુનિયનોના મહામંડળ દ્વારા ધરણા પ્રદર્શન કાર્યક્રમ કરાયું. unian ઓફિસોના કબજા ખાલી કરાવવાના મામલે ધરણા પ્રદર્શન કરાયું. ડેપ્યુટી કમિશનરનો વિરોધ મોરચો કરવામાં આવ્યો. ડેપ્યુટી કમિશનર નિધિ સિવાય દ્વારા મનપામાં ગેરકાયદેસર રીતે ઓફિસો ચલાવતા યુનિયનો સામે કાર્યવાહી કરાઈ હતી. યુનિયનોની જે ઓફિસનો કબજો લેવામાં આવેલ છે તે તમામ ઓફિસો તાકીદે યુનિયનોને ફરી પરત આપવામાં યુનિયનોની માંગ કરવામાં આવી. અનેકવિધ માંગણીઓ પડતર છે, જે તમામ માંગણીઓનું તાકીદે નિરાકરણ લાવવા માંગ કરવામાં આવી. આજે તમામ માંગણીઓને લઈને palika ખાતે યુનિયનો દ્વારા dharna સવારે દસથી સાંજના સાડા છ સુધી ધરણાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વિવિધ માંગણીઓને લઈને આજે dharna કરવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, surat મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ. અમારા મહામંડળ તરફથી આજ રોજ surat મહાનગરપાલિકાના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે એક દિવસના ધરણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ગત ઓગણીસમી નવેમ્બરની મધ્યરાત્રિએ એટલે અને વીસમી તારીખે મોડી રાત્રિએ surat મહાનગરપાલિકાના પરિસરમાં આવેલ અમારી unian ઓફિસોના તાળા તોડી અને બળજબરીપૂર્વક જે કબજો લઈ લેવામાં આવ્યો, અમારો સામાન બહાર ફેંકી દેવામાં આવ્યો, તેના વિરોધમાં અને સાથે સાથે અમારા યુનિયનોને જે રીતે બદનામ કરવામાં આવ્યા છે અને સાથે સાથે યુનિયનના અગ્રણીઓને બદનામ કરવામાં આવ્યા છે, તેનો પણ આજે આ તકે અમે વિરોધ કરી કરી રહ્યા છીએ. અને આ કૃત્ય surat મહાનગરપાલિકાના ડેપ્યુટેશન પર મુકાયેલા ડેપ્યુટી કમિશનર શ્રી દ્વારા જ્યારે કરવામાં આવી રહ્યો છે, ત્યારે અમે ગુજરાત સરકાર પાસે અમે માંગણી કરી રહ્યા છીએ કે આ ડેપ્યુટી કમિશનરશ્રીને ડેપ્યુટી ડેપ્યુટેશન પરથી તાકીદે સરકારમાં પરત બોલાવી લેવા જોઈએ. અમારા યુનિયનોની માંગણીઓ, કેટલીક માંગણીઓ તો ત્રણ ચાર વર્ષથી હજી સુધી બાકી છે, એ તમામ માંગણીઓ પર તાકીદે પૂરી કરવામાં આવે. અને તેમાં ખાસ કરીને અમારા જે કર્મચારીઓ પચાસ જેટલા જે અમારા કર્મચારીઓ ચાલુ નોકરીએ અવસાન પામ્યા, એમના સંતાનોને એક આશ્રિતને નોકરી આપવાનો જે ઠરાવ છે તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી, તેનો તાકીદે અમલ કરવામાં આવે. અને અમારા ખાસ કરીને વર્ગ ચારના જે કામદારો, કામદાર ભાઈ બહેનો ચાલુ નોકરીએ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપે તો એમના એક સંતાનને નોકરી આપવામાં આવે આશ્રિત તરીકે, એ અંગેની પણ આજ રોજ અમે અહીં માંગણી કરી રહ્યા છીએ.